વહેલા તે પહેલાં વેચાણથી આપવાના છે. મુસ્લિમ એરિયા, ગ્રીન પાર્ક, વલસાડમાં બે માળનું ડુપ્લેક્સ, ત્રણ માસ્ટર બેડરૂમ અને એક store room, hall, kitchen, parking, electric solar સાથે આપવાનું છે. સંપર્ક કરો eight nine eight zero one two five two three six.
વાપીનાં ભરચક વિસ્તારમાં આવેલા એપાર્ટમેન્ટમાં લાગી હતી આગ. વાપીના ચલા વિસ્તારમાં આવેલી એક બિલ્ડિંગમાં આગ લાગી હતી. ચલાની શોપર્સ ગેટ કોમ્પ્લેક્સના મીટર બોક્સમાં આગ લાગતા જ દોડધામ મચી ગઈ હતી. આ બિલ્ડિંગમાં બે બે માળ સુધી કોમર્શિયલ અને ઉપર રહેણાંક છે, તો આજુબાજુમાં પણ અન્ય રહેણાંક બિલ્ડિંગ હોવાથી લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આગ લાગતા જ સમય સૂચકતા વાપરી બિલ્ડિંગના સિક્યુરિટી ગાર્ડ દ્વારા બિલ્ડિંગમાં લગાવેલા ફાયર સેફટીના સાધનો દ્વારા આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. જો કે ત્યાં સુધી આગ મીટર બોક્સમાંથી બીજા માળ સુધીના વાયરિંગમાં પ્રસરી ચૂકી હતી. આથી આખી બિલ્ડિંગમાં ધુમાડાનું સામ્રાજ્ય છવાયું હતું. જો કે ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે.